ડભોઇ રેલવે સ્ટેશન ખાતે છેલ્લા ઘણા સમયથી ફૂટ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ તંત્રની ઘોર બેદરકારી અને કામની અત્યંત ધીમી ગતિને કારણે સ્થાનિકો અને મુસાફરો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બ્રિજના અભાવે લોકો જીવના જોખમે રેલવેના પાટા ઓળંગી રહ્યા છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. જીવના જોખમે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. ઓવરબ્રિજ તૈયાર ન હોવાથી સ્ટેશનના એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવા માટે મુસાફરો પાસે રેલવે ટ્રેક ઓળંગવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. આમાં વૃદ્ધો, બાળકો અને મહિલાઓને સૌથી વધુ મુશ્કેલી પડી રહી છે. રહીશોની હાડમારી અહીં જોવા મળી રહી છે. તો સ્ટેશનની આસપાસ રહેતા લોકો પણ અવરજવર માટે આ રેલવે ટ્રેકનો જ ઉપયોગ કરે છે. શોર્ટકટના ચક્કરમાં અને સુવિધાના અભાવે લોકો દરરોજ મોતની સામે રમત રમી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બ્રિજનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે, ગોકળ ગતિથી ચાલી રહ્યું છે. કામ ઝડપથી ચાલે તેવી લોકોની માંગ છે.